સ્માર્ટ મીટરને લઈને અમદાવાદની જનતામાં ભારે વિરોધ છે. Naroda માં આવેલી દસથી બાર સોસાયટી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે સ્માર્ટ મીટરનો. મોટી સંખ્યામાં લોકો વિરોધ માટે રસ્તા પર ઉતરી આવ્યા છે. smartmeter હટાવવા સ્થાનિકોની માંગ છે. જીઈબીની કચેરીની સામે લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યો છે. થાળી વાટકા લઈને જોરશોરથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાલ રાજ્યમાં ગરમી ગરમી સાથે સ્માર્ટ મીટરના વિરોધનો વંટોળ ઉઠ્યો છે, ત્યારે અમદાવાદની જનતામાં પણ સ્માર્ટ મીટરને લઈને રોષ જોવા મળી રહ્યો છે. અમદાવાદના Naroda માં આવેલી દસથી બાર સોસાયટીઓ આ સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો વિરોધ માટે રસ્તા પર એકઠા થયા હતા, રેલી કાઢી હતી અને smartmeter હટાવોના નારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જીબીની કચેરી પહોંચીને લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. થાળી વાટકા સાથે જોરશોરથી સૂત્રોચ્ચાર કરીને સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો હતો.